આગળ જે વાત કરીએ એ પ્રમાણે લગભગ પાઠના બધા જ ટોપિકોની આપણે ચર્ચા કરી. એક ટોપિક બાકી છે, એ છે વંદો સબકા બંદા. જોઈએ વંદા બંદાની અંદર પાઠ આઠ. તો અહીંયા વંદાના શીર્ષમાં રહેલા ખંડ, શીર્ષમાં છ ખંડો હોય, ત્રણ ખંડો હોય અને ઉરસમાં કેટલા ખંડો હોય છે? દસ. કુલ ઓગણીસ ખંડો હોય છે. તો આપણો આન્સર છ, ત્રણ અને દસ પહેલો જ બની જાય છે રાઈટ આન્સર. ઓકે, આગળ જોઈએ. વંદાની આકૃતિ આપેલી છે, પૂર્વ ઉરસ, પૂર્વ, મધ્ય અને પશ્વ. તો પી છે એ આપણો રાઈટ આન્સર છે. સાતમું જોડકા જોડવાના છે માદાનું, બરાબર. સાતમું છે અધોકવચ નવતલ આકારનો હોય છે. આઠમું, નવમું જનન કોથળી, દસમું પુચ્છ શૂળ ધરાવે છે. ઓકે, તો P one P one P one P one Q three P one Q three. Okay, મુખાંગોની વાત કરી છે તો મુખાંગોમાં જો વાત કરીએ તો આ છે ઉપરનો, તો એ ઉપરનો પહેલો ઓળખાઈ જાય તો પણ ખબર પડી જાય. ઉપરનો અધો અધિજમ છે, આ જે છે તો અધિજમ આમાં એક જ આપેલો છે, અધો છે, આ છે પ્રથમ છે, આ છે તે દ્વિતીય છે. ઓકે, તો અહીંયા આપણો આન્સર અહીંયા અધો, અધિ, પ્રથમ, દ્વિતીય. ઓકે, યાદ રાખશું. અધિજમ છે એ એક જ હોય છે, અધો છે જોડમાં હોય છે, પ્રથમ જોડમાં હોય છે, દ્વિતીય જોડમાં હોતા નથી. નરવંદામાં જનન કોથળીનું નિર્માણ, નરવંદો છે તો જનન કોથળીનું નિર્માણ કઈ બાજુ થાય છે? તો જનન કોથળી છે બરાબર નરવંદાની અંદર કઈ રીતના બને છે? તો અહીંયા આઠમું અધોકવચ બરાબર વક્ષ બાજુએ અને પૃષ્ઠ બાજુએ આઠમું નવમું ઉપરી કવચ. તો અહીંયા આપણો રાઈટ આન્સર એ બને છે, જે ભેગા મળીને જનન કોથળી બનાવે છે. વંદાની મધ્ય ઉરસીય પાંખો, વંદામાં બે પાંખો છે બરાબર, મધ્ય ઉરસીય અને પશ્વ, તો અગ્રપાક કહેવાય બરાબર, તો એની માટે અસંગત. મધ્ય ઉરસીય અને અગ્રપાક, પશ્વ ન કહેવાય, આ પહેલું જ ખોટું છે બરાબર. બાકી એને પ્રાવાર કહેવાય, ચર્મીય હોય, ઘેરા રંગની હોય, અપારદર્શક હોય, બધું હોય. વંદાના યકૃતીય અથવા જઠરીય અધ્યાંતરનું સ્થાન, અધાંત્ર છે વંદાની અંદર આપણે આગળ વાત કરી ગયા હતા, અગ્રાંત્ર અને મધ્યાંત્ર, અગ્રાંત્ર અને મધ્યાંત્રના જોડાણ સ્થાને બરાબર. તો અગ જે યકૃતીય અથવા જઠરીય અધ્યાંત્રો આવે તો અગ્રાંત્ર શરૂઆતનો ભાગ અને મધ્યાંત્ર છે તેના જોડાણ સ્થાને બરાબર, અન્નસંગ્રાશય અને મધ્યાંત્રના જોડાણ સ્થાને. તો આના કરતા વધારે આ, કારણ કે અન્નસંગ્રાશય છે, સોરી આ જ આપણે લઈશું, કારણ કે અહીંયા અન્નસંગ્રાશયની જગ્યાએ પેશણી લખ્યું હોત તો વધારે હું સુટેબલ કરે, તો હું આ જવાબ ઉપર જાત બરાબર. તો અન્નસંગ્રાશય લખેલું છે એટલા નહીં જઈએ, અગ્રાંત્ર અને મધ્યાંત્રના જોડાણ સ્થાને. આકૃતિમાં અધોજમ, હમણાં આપણે વાત કરી હતી બરાબર, અધોજમ, તો આ છે તે અધોજમ છે બરાબર, આ પ્રથમ અધો બરાબર, પી આપણો જવાબ છે અધોજમ.
સોરી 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 અધિજમ છે. ઓકે, આ પ્રથમ છે, આ દ્વિતીય છે અને આર આવશે. આપણો જવાબ આવશે આર. ઓકે, અધોજમ કીધું છે. ઓકે, તો એ આર આવશે. વંદામાં ખાલી જગ્યા સ્થાને લગભગ, તો વાત કરી છે પીળાશ પડતી માલપીઘિયન નલિકાની, જે સો થી એકસો પચાસ હોય છે, સો થી એકસો પચાસ. તો ક્યાં આવેલી હોય છે? મધ્યાંત્ર અને પશ્વાંત્ર, અગ્રાંત્ર નહીં આવે, મધ્યાંત્ર અને પશ્વાંત્રના જોડાણ સ્થાને. આકૃતિમાં પી અને ક્યુ ના નામ આપણે ઓળખવાના છે. પી છે એ યકૃત અધ્યાંતરીય છે, માલપીઘિયન નલિકા છે. અધાંત્ર અને માલપીઘિયન નલિકાઓ. વંદાના પાચન તંત્રના અંગોનો સાચો ક્રમ મુખ, પછી કંઠનળી, અન્નળી, અન્નસંગ્રાશય, પેશણી. આ બે ઉપર આપણે જઈએ છીએ હજુ, બરાબર. પેશણી પછી મધ્યાંત્ર, મધ્યાંત્ર પછી કોલોન નહીં આવે, તો આની પર નહીં, હજુ આપણે નીચે જવું પડશે. મુખ, કંઠનળી, અન્નળી, અન્નસંગ્રાશય, પેશણી, મધ્યાંત્ર, શેષાંત્ર. યસ, આપણો આન્સર અહીંયા છે. વંદાના હૃદય માટે અસંગત, તે એક લાંબી સ્નાયુ નળી જેવું છે. ઉરસ ઉદરની મધ્ય વક્ષ બાજુને પૃષ્ઠભાગે હોય છે, આ ખોટું છે. તે ગરણી આકારના સાચું છે, બંને બાજુ મુખિકા હોય છે. તો અહીં આપણો રાઈટ આન્સર બે નંબર છે. પરિવહન તંત્રની આકૃતિ આપી છે. આપણે શું કીધું છે? પી, તો પક્ષસમ સ્નાયુઓની વાત આવે, બરાબર, જે બાર જોડ હોય છે. કેટલા જોડ હોય છે? બાર જોડ પક્ષસમ સ્નાયુ હોય છે, બરાબર. શ્વસનમાં પણ કામ કરે છે કંઈક અંશે અને પરિવહનમાં કામ કરે છે. કેટલી શ્વાસ નળી હોય છે? શ્વાસ નળી દસ જોડ હોય છે. શ્વાસ નળી કેટલી કીધું છે? દસ જોડ, દસ નહીં પણ દસ જોડ. કેટલીક રચનાઓ ઉત્સર્જન સાથે સંકળાયેલી છે, તો ઉત્સર્જન સાથે સંકળાયેલું હોય તો આપણે એને રાઉન્ડ કરીએ. મૂત્રપિંડ આવે, માલપીઘિયન નલિકા, મૂત્રપિંડ વંદામાં ન આવે, સોરી, માલપીઘિયન નલિકા, પછી નેફ્રોસાઇડ આવે, યુરિકોજ ગ્રંથિ આવે. તો અહીંયા વંદાની અંદર જે ઉત્સર્જન સાથે સંકળાયેલી રચનાઓ છે તે કેટલી છે? ત્રણ. વંદાના ચેતાતંત્ર માટે અસંગત, ચેતાતંત્રનો અસંગત ગોતવાનો છે. ચેતાકંદો વક્ષ બાજુએ આવેલા, જોડમાં સમાંતર ચેતારજ્જુ સાથે જોડાયેલા. ત્રણ ચેતાકંદો ઉદર, છ ચેતાકંદો ઉરસમાં. આ ઊંધું થઈ ગયું છે, સમજાય છે? ત્રણ ચેતાકંદો ઉરસમાં, છ ચેતાકંદો ઉદર, તો અસંગત છે. જવાબ બની ગયો, બાકી બધું સંગત છે. ઓકે, આંખ માટે યોગ્ય વિકલ્પ શીર્ષની પૃષ્ઠ બાજુ આવેલી પ્રત્યેક આંખમાં બે હજાર જેટલી ષષ્ટકોણ નેત્રિકાઓ, ઘણી બધી નેત્રિકાઓ, વંદો એક જ પદાર્થને ઘણા પ્રતિબિંબ મેળવી શકે, મોઝેઇક પ્રતિબિંબ કહેવાય. વંદાની દ્રષ્ટિ સંવેદનશીલ વધુ, રિઝોલ્યુશન ઓછું, એ રાઈટ. ઉપરના બધા જ યોગ્ય વિકલ્પો છે. શુક્રપિંડ નરવંદાની જે વાત આવે, બરાબર, બે થી છ પી સામે એક, પી સામે વન, જોઈ લો એક જ આપેલું છે. જોડકું આગળ વધારવું તો તમે વધારી શકો છો. ઓકે, વંદાની પ્રત્યેક અંડપિંડની અંદર શ્રેણીબદ્ધ વિકસિત અંડકોષ ધરાવતી આઠ નલિકામય અંડપુટિકાઓની હરોળ હોય છે. આન્સર આઠ. પ્રત્યેક વંદાની અંદર પ્રત્યેક અંડઘરમાં કેટલા ઈંડા હોય છે? ચૌદ થી સોળ ઈંડા હોય છે. બે બાજુ સેમ સાત સાત અથવા તો આઠ આઠ ગોઠવાયેલા હોય છે. નીચે વંદાના નર પ્રજનન તંત્રની આકૃતિ આપેલ છે. પી ક્યુ આર ને આપણે ઓળખવાના છે. જો બરાબર પી છે એ ડાબી બાજુનો જનન દ્રઢક છે અથવા તો ડાબો શિશ્ન ખંડ, આ વક્ષ અને આ જમણો. ઓકે, તો આપણો આન્સર અહીંયા આપણને છે પહેલો. કીટ શિશુ કેટલી વખત નિર્મોચન કરી પુખ્ત પ્રાણી? તેર વખત નિર્મોચન કરી પુખ્ત પ્રાણી બને છે. નર વંદામાં જનન દ્રઢકો જે નર જનન છિદ્ર ફરતે આવેલી કાઇટિન યુક્ત અસમમિતીય રચના છે. યસ રાઈટ, કાઇટિન યુક્ત સમમિતીય ના આવે, અસમમિતીય રચનાઓ છે. તો અહીંયા આપણો રાઈટ આન્સર પહેલો. તો અહીંયા આપણે જે કંઈ વાત કરી પ્રકરણ નંબર સાત, જેની અંદર બધા જ ટોપિકના આપણે એમસીક્યુ બહુ સારી રીતે સમજવાનો પ્રયત્ન કર્યો અને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો. અપેક્ષા રાખું છું કે આ રીતના તમને દરેક ચેપ્ટરના એમસીક્યુની અંદર વધારે ડેટા પણ મળી રહી, એટલા માટે તમારે જાતે પ્રેક્ટિસ કરી શકો છો. તમે અમારી સાથે કાયમી જોડાઈ રહી શકો. સારું લાગે છે તો વધારેમાં વધારે તમે તમારા મિત્રોને જાણ કરી શકો છો. આપ સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું નવા ચેપ્ટરમાં નવા ટોપિક સાથે, નવા એમસીક્યુ સાથે. ત્યાં સુધી ભણતા રહો rypy e learning hubમાં. આવજો.